Good morning students. હું Chetan Patva ધોરણ 12 સાયકોલોજીના સ્ટુડન્ટનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12, વિષય છે મનોવિજ્ઞાન, પ્રકરણ નંબર 9 સંસ્થાકીય મનોવિજ્ઞાનમાં એક નવા પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે. તો આપણે સંસ્થાની વ્યાખ્યા જોઈ કે સંસ્થા વ્યક્તિ કે જૂથ દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો અને પ્રવૃત્તિઓનું તાર્કિક સંકલન છે, જેમાં સમવિભાજન, કાર્ય વિભાજન, સત્તા, જવાબદારી ના શ્રેણીક્રમ દ્વારા કેટલાક સમાન રૂપે નિશ્ચિત કરેલા લક્ષ્યોને સિદ્ધ કરવાનો હેતુ હોય છે. તો આ સંસ્થાની વ્યાખ્યા આપણે જોઈ. હવે આપણે વ્યવસ્થાપન ભૂમિકાઓની છેલ્લે વાત કરી હતી. હવે આજે એક નવો પ્રશ્ન જોઈશું, કર્મચારીઓની પસંદગી પ્લસ કર્મચારીઓની પસંદગીની રીતો, યોગ્ય કાર્ય માટે યોગ્ય વ્યક્તિની નિમણૂક બહુ મહત્વની બાબત છે. તો આજે આપણે આ પ્રશ્ન જોવાનો છે, કર્મચારીઓની પસંદગી અને પસંદગીની રીતો. એમાં ચાર મુદ્દા છે. મનોવિજ્ઞાનનો આધાર એ પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર એ મુદ્દા છે અને મુદ્દાનો આધાર એ અંદર રહેલી માહિતીનું ઉદાહરણ છે. મિત્રો, આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. તો કર્મચારીની પસંદગીની પદ્ધતિઓ, રીતો ચાર છે. એક છે અરજીપત્ર, મુલાકાત, લેખિત કસોટી, નમૂના ઉપરના કર્તૃત્વની કસોટી. નમૂના ઉપરના કર્તૃત્વની કસોટીની અંદર તમારે બે મુદ્દા સમજાવવાના છે, કાર્ય નિદર્શન અને મૂલ્યાંકન કેન્દ્રો. તો ટોટલ તમારે 6 મુદ્દા આ પ્રશ્નમાં તૈયાર કરવાના રહેશે વિભાગ સી માટે. તો સૌથી પહેલા આપણે અરજીપત્રકથી શરૂઆત કરીએ. તો કર્મચારીની પસંદગીની રીતો, પદ્ધતિઓ. તો અરજીપત્રકમાં જુઓ, સામાન્ય રીતે વર્તમાનપત્રો અને અન્ય રીતો દ્વારા જાહેરાત આપીને અરજી મંગાવવામાં આવે છે. વર્તમાનપત્રો છાપાની અંદર અથવા અન્ય રીતે જાહેરાત આપીને કર્મચારી પાસેથી અરજી મંગાવવામાં આવે છે. આ ઉપરાંત હાલના યુગમાં ઓનલાઈન અરજી પણ મંગાવવામાં આવે છે. તો હાલના વર્તમાન યુગમાં ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. અરજી પત્રકમાં વ્યક્તિએ રજૂ કરેલી માહિતીને આધારે તેમને મુલાકાત માટે બોલાવવામાં આવે છે. અરજી પત્રકમાં વ્યક્તિની જે ક્વોલિફિકેશન છે, ડિગ્રી છે, એના અનુભવ છે, એની માહિતીના આધારે એને મુલાકાત માટે, ઇન્ટરવ્યુ માટે બોલાવવામાં આવે છે.
કેટલાક અરજીપત્રકોમાં નિયત સ્વરૂપમાં જ માહિતી મંગાવવામાં આવે છે, જ્યારે કેટલીક જગ્યાઓ માટે વ્યક્તિએ પોતે પોતાની રીતે અરજી મોકલાવી પડે છે. સામાન્ય રીતે અરજીપત્રકમાં શું હોય? તો ઉમેદવારની મોટાભાગની વિગતો. તો અરજીપત્રકમાં ઉમેદવારની કેવી વિગતો હોય? મોસ્ટ આઈએમપી પ્રશ્ન, વિભાગ સી 2 ગુણ, કે કર્મચારી અરજદાર અરજી કરે તો એમાં શું લખે? તો ઉદાહરણ આપ્યું છે: નામ, સરનામું, ઉંમર, જાતિ, સંપર્ક નંબર, ઈમેલ એડ્રેસ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, વિશિષ્ટ બાબતો, કોઈ વ્યક્તિના સંદર્ભો વગેરે રજૂ કરવામાં આવતી હોય છે. તો અરજીપત્રકમાં કર્મચારી શું કરે છે? વિદ્યાર્થીઓ ધ્યાન આપો, પોતાનું નામ લખે છે, સરનામું લખે છે, પોતાની ઉંમર, જાતિ, પુરુષ છે કે સ્ત્રી, સંપર્ક નંબર, ઈમેલ એડ્રેસ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, વિશિષ્ટ બાબતો, કોઈ વિશેષ પ્રકારની સિદ્ધિ અને પ્રાપ્ત કરી હોય કે કોઈ વ્યક્તિના સંદર્ભો વગેરે રજૂ કરવામાં આવતી હોય છે. સંશોધનો દ્વારા પ્રમાણિત થયેલ ધોરણો અનુસાર અરજી પત્રક બનાવવામાં આવે અને તે મુજબ માહિતીનું પૃથ્થકરણ અને અર્થઘટન કરવામાં આવે તો આવા મૂલ્યભારયુક્ત અરજીપત્રક ઉપયોગી નીવડે છે. એટલે કે 1957માં સ્કોલ, તો અરજીપત્રક માટે કોનું નામ સંકળાયેલું છે? તો ત્રણ મનોવૈજ્ઞાનિકો. 1957માં સ્કોલ, એના પછી ડુનેટ અને મેટઝોલે. છેલ્લી લીટીમાં છે ડુનેટ અને મેટઝોલે. તો સ્કોલ, ડુનેટ અને મેટઝોલે અરજીપત્રક માટે સંશોધનો કર્યા. 1957માં સ્કોલે વેચાણ અધિકારી માટે આવા અરજીપત્રક તૈયાર કરવા સંશોધન કરેલું. અમુક ચોક્કસ સિઝન પૂરતા, અમુક ચોક્કસ પ્રકારની સિઝન પૂરતા રખાતા કર્મચારીઓ માટે ડુનેટ અને મેટઝોલ્ટે સંશોધન કરેલા. તો સિઝન પૂરતા કર્મચારી રાખવા માટે ડુનેટ અને મેટઝોલે સંશોધન કર્યા અને 1957 સ્કોલ એ વેચાણ અધિકારી માટે આવા અરજીપત્રક માટે સંશોધન કરેલા. આગળ, મૂલ્યભારયુક્ત અરજીપત્રકના સુધારેલા સ્વરૂપ તરીકે જીવન વૃત્તાંત માહિતી અંગેનું અરજીપત્રક. જીવન વૃત્તાંત માહિતી અંગેનું અરજીપત્રક, વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, અસ્તિત્વમાં આવ્યું, જેમાં કર્મચારીના પૂર્વ ઇતિહાસ, અને તેની કાર્યક્ષમતા વચ્ચે સંબંધ પ્રસ્થાપિત કરવામાં આવે છે. તો મૂલ્યભારયુક્ત અરજીપત્રકના સુધારા સ્વરૂપ તરીકે જીવન વૃત્તાંત માહિતી અંગેનું અરજીપત્રક અસ્તિત્વમાં આવ્યું, કે જેમાં કર્મચારીના પૂર્વ ઇતિહાસ અને તેની કાર્યક્ષમતા વચ્ચે સંબંધ પ્રસ્થાપિત કરવામાં આવે છે. તો અરજીપત્રકની અંદર આટલી બાબત આવશે મિત્રો. હવે આપણે મુલાકાત, ઇન્ટરવ્યુ વિશે જોઈએ. મુલાકાત પદ્ધતિથી આપણે પરિચિત છીએ. ધોરણ 11 અભ્યાસ પદ્ધતિઓ યાદ કરો મનોવિજ્ઞાનની, એમાં મુલાકાત પદ્ધતિ વિશે આપણે જોયું હતું, એની વ્યાખ્યા પણ જોઈ હતી. ધોરણ 12માં ફરીથી એ વ્યાખ્યા આપણી આગળ આવી ગઈ છે કે મુલાકાત એટલે બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચેની મોઢામોઢની વાતચીત. વિભાગ બી એક ગુણમાં ઘણા વર્ષોથી પૂછાય છે વિદ્યાર્થીઓ, તો આપણે અત્યારે તૈયાર કરી દો કે મુલાકાત, ઇન્ટરવ્યુ એટલે શું? તો મુલાકાત એટલે બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચેની મોઢામોઢની વાતચીત. તો બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે મુલાકાત. એકદમ સરળ વ્યાખ્યા છે કે મુલાકાત એટલે બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચેની મોઢામોઢની વાતચીત. કર્મચારીની પસંદગી માટે આ ખૂબ પ્રચલિત પદ્ધતિ છે. કર્મચારીની પસંદગી કરવા માટે આ ખૂબ પ્રચલિત પદ્ધતિ છે. મુલાકાતનો યોગ્ય ઉપયોગ નિષ્ણાત અનુભવી વ્યક્તિ દ્વારા તટસ્થતાથી કરવામાં આવે તો વ્યક્તિની પસંદગી, વ્યક્તિની નાપસંદગીનો નિર્ણય અને કાર્ય સફળતાની આગાહી કરવામાં ઉપયોગી નીવડે છે. મુલાકાતનો યોગ્ય ઉપયોગ મુલાકાત લેનાર જે અધિકારી છે એટલે નિષ્ણાત અને અનુભવી વ્યક્તિ દ્વારા જો તટસ્થતાથી કરવામાં આવે, કોઈ પણ જાતના પૂર્વગ્રહ કે નિષેધક મનોવલણ કે લાગવગ સિવાય કરવામાં આવે, તટસ્થતાથી કરવામાં આવે તો વ્યક્તિની પસંદગી, નાપસંદગીનો નિર્ણય અને કાર્ય સફળતાની આગાહી કરવામાં ઉપયોગી નીવડે છે. મુલાકાત પદ્ધતિની સફળતાનો આધાર મુલાકાત લેનારની નિપુણતા ઉપર અવલંબિત છે. તો મુલાકાત પદ્ધતિની સફળતાનો આધાર શેના ઉપર છે? તો મુલાકાત લેનાર જે અધિકારી છે એની નિપુણતા ઉપર અવલંબિત છે કે સામાન્ય મુલાકાતમાં વ્યક્તિલક્ષિતાની અસર થાય છે, જેને ઓછી કરવા સંરચિત મુલાકાતનો ઉપયોગ કરવામાં આવે છે. આ મુલાકાતમાં વ્યવસાયના સંદર્ભમાં વ્યક્તિ વિશેની માહિતી વૈજ્ઞાનિક રીતે પ્રાપ્ત કરવામાં આવે છે. મુલાકાતમાં બંને પક્ષો એકબીજાનું પ્રત્યક્ષીકરણ કરે છે. બંને પક્ષો એકબીજાનું પ્રત્યક્ષીકરણ કરે છે. તેમાં ઘણા બધા માનવીય પરિબળો મુલાકાતની પ્રક્રિયા અને મૂલ્યાંકન ઉપર અસર કરે છે. તો ઘણા બધા માનવીય પરિબળો મુલાકાતની પ્રક્રિયા અને એના મૂલ્યાંકન ઉપર અસર કરે છે અને આવા કેટલાક માનવીય પરિબળો કયા કયા આવે? તો માનવીય પરિબળમાં સાયુજ્યનો અભાવ, પૂર્વગ્રહ, સામાન્યકરણનું વલણ, વિરોધાભાસી અસરો વગેરે મહત્વના છે અને આવા વ્યક્તિલક્ષી પરિબળોની અસર દૂર કરવા કે નિયંત્રિત કરવા કેટલીક વાર એક કરતા વધુ મુલાકાત કરતા દ્વારા સર્વાનુમત સાધી કર્મચારી પસંદ કરવામાં આવે છે. તો મુલાકાત પદ્ધતિમાં મુલાકાત લેનાર અધિકારી એ અનુભવી હશે તો મુલાકાત એ સફળ પુરવાર થશે. હવે લેખિત કસોટી વિશે જોવાનો પ્રયત્ન કરીએ કે અરજી પત્રક દ્વારા પ્રાપ્ત માહિતીને આધારે રૂબરૂ મુલાકાતમાં વ્યક્તિ પાસેથી માહિતી, જ્ઞાન, અનુભવ, તેના વ્યક્તિત્વના પાસાની માહિતી મેળવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. તેની પણ મર્યાદાઓ છે. અરજદારની બુદ્ધિ, તર્ક, સુસંગતતા, મનોવલનો, વિવિધ અભિયોગ્યતા, સર્જનાત્મકતા, અભિરુચિ કે વ્યક્તિની કાર્યનિષ્ઠા, એની કર્તવ્યપરાયણતા કે નીતિમત્તા, આદર્શો જેવા ગુણ લક્ષણોની ચકાસણી માટે લેખિત કસોટીઓ રચવામાં આવે છે. તો લેખિત કસોટીની અંદર અરજદારની બુદ્ધિ કયા પ્રકારની છે, તર્ક અને સુસંગતતા કયા પ્રકારની છે, એના મનોવલનો પોઝિટિવ છે કે નેગેટિવ છે, કયા વિવિધ અભિયોગ્યતા, એનામાં કઈ સર્જનાત્મક શક્તિ રહેલી છે, એની અભિરુચિ કયા પ્રકારની છે, વ્યક્તિની કાર્યનિષ્ઠા, કર્તવ્યપરાયણતા, નીતિમત્તા, આદર્શો જેવા ગુણ લક્ષણોની ચકાસણી માટે લેખિત કસોટીઓ લેવામાં આવે છે. એટલે કે લેખિત કસોટી અને મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા વસ્તુલક્ષી અને પરિમાણાત્મક માપન થાય છે અને વ્યક્તિની પસંદગી માટે અન્ય બાબતોની જાણકારી અને વ્યક્તિત્વ ગુણ લક્ષણો ઉપરાંત વ્યક્તિના અન્ય ગુણોના માપનમાં આ કસોટીનો ઉપયોગ એ વધુ વ્યાપક અને પ્રચલિત બન્યો છે. એટલે કે આવી કસોટીઓ તૈયાર પણ મળતી હોય છે અને કેટલીક વાર શબ્દો પર ભાર આપો, વ્યવસાયને અનુરૂપ નવી કસોટીઓ પણ રચવામાં આવતી હોય છે. વ્યવસાયને અનુરૂપ નવી કસોટી રચવામાં આવે છે કે સામાન્ય રીતે આવી કસોટીઓની પ્રામાણિકતા, ધોરણો, માનાંકો, યથાર્થતા અને વિશ્વસનીયતા જાણીને ઉપયોગમાં લેવી એ વધુ હિતાવહ ગણાય છે. હવે નમૂના ઉપરના કર્તૃત્વની કસોટી આપણે જોઈએ, પણ એની પહેલા કાર્ય વિશ્લેષણની એક વ્યાખ્યા તૈયાર કરવાની છે. પુસ્તકની બીજી લીટીમાં વ્યાખ્યા આપી છે કે કાર્ય વિશ્લેષણ એટલે કોઈ કાર્યમાંના વિવિધ કાર્યોનું વિસ્તૃત વર્ણન કરવું. વિદ્યાર્થી મિત્રો, આ વ્યાખ્યા તૈયાર કરો. વિભાગ બી એક ગુણમાં ઘણા વર્ષોથી પૂછાય. કાર્ય વિશ્લેષણ એટલે શું? તો કાર્ય વિશ્લેષણ એટલે કોઈ કાર્યમાંના વિવિધ કાર્યોનું વિસ્તૃત વર્ણન કરવું. કાર્ય વિશ્લેષણ એટલે કોઈ કાર્યમાંના વિવિધ કાર્યનું વિસ્તૃત વર્ણન કરવું, એટલે આપણે કાર્ય વિશ્લેષણ તરીકે ઓળખીશું. તો નમૂના ઉપરના કર્તૃત્વની કસોટીઓમાં આપણે જોઈએ કે આ પ્રકારની કસોટીઓ કાર્ય વિશ્લેષણ દ્વારા પ્રાપ્ત થયેલી જે માહિતી છે એ માહિતી ઉપર આધારિત હોય છે. એટલે કે કાર્ય વિશ્લેષણ એટલે કોઈ કાર્યમાંના શબ્દો પર બરાબર વિવિધ કાર્યોનું યોગ્યતાઓનું સ્તર નક્કી કરવામાં આવે છે. એટલે કે કાર્ય વિશ્લેષણમાં કાર્ય વર્ણનનો પણ સમાવેશ થાય છે. એટલે કે નમૂના ઉપરની જે કર્તૃત્વ કસોટીઓ જે તે કાર્યમાં વાસ્તવિક રૂપે થતા જે વર્તનનો આબેહૂબ નકશો હોય છે. અને આ પદ્ધતિમાં મુખ્ય બે પ્રચલિત પદ્ધતિઓ એટલે કે બે અભિગમોનો સમાવેશ થાય છે. તો નમૂના ઉપરના કર્તૃત્વની કસોટીના બે અભિગમો છે. એક છે કાર્ય નિદર્શન એટલે નિરીક્ષણ કરવું અને બીજું છે મૂલ્યાંકન કેન્દ્રો, કર્મચારીનું મૂલ્યાંકન કરવું, નિદર્શન કરવું અને મૂલ્યાંકન કરવું. તો નિરીક્ષણ અને મૂલ્યાંકનની વાત કરી છે નમૂના ઉપરના કર્તૃત્વની કસોટી. કર્તૃત્વ એટલે કાર્યની કસોટી. તો સૌથી પહેલા કાર્ય નિદર્શન વિશે જોઈએ કે કોઈ પણ કર્મચારી જ્યારે કામ કરતો હોય ને મિત્રો, ત્યારે એ કયા પ્રકારનું કામ કરે છે એના આધારે એનામાં કઈ બુદ્ધિ સર્જનાત્મકતા છે એનો ખ્યાલ આવી જાય. એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીશું. આ અભિગમમાં કાર્ય પરિસ્થિતિનું સ્વરૂપ સર્જવામાં આવે છે અને ઉમેદવારે તે પરિસ્થિતિમાં કાર્ય કરવાનું રહે છે અને તેનું નિરીક્ષણ કરી મૂળ કાર્યની પરિસ્થિતિમાં આ વ્યક્તિ કેવું કામ કરી શકશે તેના વિશે અનુમાન કરવામાં આવે છે. મૂળ કાર્યની પરિસ્થિતિમાં આ વ્યક્તિ કેવું કામ કરી શકશે એના વિશે આપણે અનુમાન કરી શકીએ છીએ. એક ઉદાહરણ આપ્યું છે, સમજજો. કાર્ય નિદર્શન, કાર્ય નિરીક્ષણના આધારે યોગ્ય કાર્ય માટે યોગ્ય વ્યક્તિની ભરતી. તો ઓફિસ કામ માટે કોઈ કારકુન લેવાનો હોય કે ક્લાર્કની પસંદ કરવાની હોય તો તેને ઓફિસની પરિસ્થિતિ જેવી કે ટેબલ, ખુરશી, કાગળ, file, stamp, pen, pencil, computer વગેરે વસ્તુઓ પાસે તેને કાગળ ટાઈપ કરી, સહી સિક્કા કરાવી, પોસ્ટ કરવા તથા ફાઇલ કરવા જણાવીએ ત્યારે તે વ્યક્તિ ટાઈપ કરવામાં કેટલી ભૂલ કરે છે, શબ્દો પર ભાર આપો, કેટલી ભૂલ કરે છે, કેટલો સમય લે છે, તેની ભાષા કેવી છે, રબર સ્ટેમ્પ યોગ્ય રીતે લગાવે છે, કેવું કવર લે છે, ફાઇલ કરવા પંચ કેવી રીતે કરે છે, શબ્દો પર ભાર આપીશું, કાગળ ફાઇલ કરી કેવી રીતે ફાઇલ ગોઠવે છે અને બધું કામ પૂર્ણ કરી ટેબલ કેવું વ્યવસ્થિત કરે છે, આ બધી બાબતોનું નિરીક્ષણ કરવામાં આવે.
અને તેને આધારે તેની કાર્યક્ષમતા, એની કાર્યદક્ષતા અને તેની ચોકસાઈ જોઈ શકાય છે. તો કાર્ય નિદર્શન નિરીક્ષણના આધારે ખ્યાલ આવે છે કે એક ક્લાર્ક તરીકે કામમાં એને સફળતા મેળવી છે કે નથી મેળવી. હવે મૂલ્યાંકન કેન્દ્રો, તો અહીંયા કર્મચારીના મૂલ્યાંકનની વાત કરી છે. મૂલ્યાંકન કેન્દ્રોની અંદર તો મૂલ્યાંકન કેન્દ્રો શબ્દો પર ભાર આપીશું કે મૂલ્યાંકન કેન્દ્રો વ્યવસ્થાપકોની પસંદગી માટે ઉપયોગમાં લેવાય છે, જેમાં તાલીમ પામેલા મનોવૈજ્ઞાનિકો, તાલીમ પામેલા જે મનોવૈજ્ઞાનિકો મૂલ્યાંકન કાર્યશાળાઓનું સંચાલન કરે છે. તો મૂલ્યાંકન કાર્યશાળાનું સંચાલન કોણ કરે છે? તો તાલીમ પામેલા મનોવૈજ્ઞાનિકો, જેમાં વિવિધ તાલીમાર્થીઓ કે ઉમેદવારોને વાસ્તવિક પરિસ્થિતિનું નિર્માણ કરી વિવિધ સ્વાધ્યાય, ચર્ચાઓ, વ્યવસ્થાપન રમત, નિર્ણય લેવાની રમતો દ્વારા તેમનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને તે ઉમેદવારની ક્ષમતાઓ વડે નિર્ણય ક્ષમતા, સંચાલન શક્તિ, લોકો સાથે સહકારયુક્ત વાતાવરણ ઊભું કરી કામ લેવાની આવડત વગેરે બાબતોનું તેમના કાર્યવર્તનને આધારે મૂલ્યાંકન કરવામાં આવે છે, જે તેમની સફળતા વિશેની આગાહી કરવામાં ઉપયોગી થાય છે. તો આમ કર્મચારીની પસંદગીની રીતો, કર્મચારીની પસંદગીની પદ્ધતિઓ ચાર છે: અરજીપત્ર, મુલાકાત, લેખિત કસોટી, નમૂના ઉપરના કર્તૃત્વની કસોટી. તો અરજીપત્રક અને મુલાકાત એ બહુ અગત્યની છે. તો કર્મચારીની પસંદગીની રીતો, પદ્ધતિઓ ચાર છે. મુદ્દા તૈયાર કરો: અરજીપત્રક, મુલાકાત, લેખિત કસોટી, નમૂના ઉપરના કર્તૃત્વની કસોટી. નમૂના ઉપરના કર્તૃત્વની કસોટીમાં બે મુદ્દા: કાર્ય નિદર્શન અને મૂલ્યાંકન કેન્દ્રો. અને છેલ્લે, અનુભવ એ વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે. એ અનુભવ સાપેક્ષ અને કાયમી હોય છે. ચેતન પટવાના બધા સ્ટુડન્ટને જય જિનેન્દ્ર.